બનાસકાંઠાના ધાનેરા શહેરમાં નગરપાલિકા પાસે આવેલું પાંચસો વર્ષ જૂના હનુમાનજીના મંદિરની ત્રણ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પ્રથમ દિવસે હવન શરૂઆત થઈ હતી અને જળયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. ધાનેરા શહેરમાં આવેલા પાંચસો વર્ષ જૂના હનુમાનજીના મંદિરે ત્રણ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી શુભારંભ થયો છે. આજે પ્રથમ દિવસ જળયાત્રા ધાનેરા શહેરમાં નીકળી હતી તેમજ હવનની શરૂઆત થઈ હતી. આ મહોત્સવને લઈને સમગ્ર ધાનેરા શહેરને લાઇટિંગથી શણગારવામાં આવ્યો છે, તેમજ સમગ્ર ધાનેરા શહેરમાં ભક્તિમાં માહોલ જામ્યો છે. ત્રણ હજાર જેટલી બહેનોએ શ્રી રામના નામની મહેંદી લગાવી હતી, તેમજ સમગ્ર શહેરમાં બાઇક રેલી પણ યોજાઈ હતી અને બીજા દિવસે હનુમાનજીની ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેમાં અનેક સાધુ સંતો હાજર રહેશે. તે ઉપરાંત હજારોની સંખ્યામાં લોકો પણ જોડાશે. દસ રથ સહિત ત્રીસથી વધુ ટ્રેક્ટરો આ શોભાયાત્રામાં જોડાશે. શોભાયાત્રા બે કિલોમીટરથી વધુ લાંબી હશે. હેલિકોપ્ટરથી શોભાયાત્રામાં પુષ્પવર્ષા કરાશે. ત્રીજા દિવસે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. હનુમાનજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ચૌદ અને પંદર ડિસેમ્બર ધાનેરા સજ્જડ બંધ રહેશે. Mehboob Belim, T V eighteen news, Dhanera.